સતા ગામમાં જાહેર રસ્તા પર હત્યાના બનાવમાં હચમચાળી નાખતા સીસીટીવી સામે આવ્યા છે ગાડી સાઇડમાં કરવાની નજીબ બાબતે માથાકૂટ થયા બાદ યુવક પર પીકઅપ વાન ચડાવી દેવામાં આવી હતી એટલેથી પણ ન અટકતા યુવકને એકસો પચાસ મીટર જેટલો ઢસડવામાં આવ્યો હતું જેના પગલે તેનું મોત થયું હતું સુરતમાં હવે લોકો નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓ કરતા અચકાતા ન હોય તેવું લાગી રહ્યું છે ત્યારે કતારગામમાં અકસ્માત કરી ગાડી સાઈડ કરવા બાબતે ઝઘડો થયો હતો જે માથાકૂટ વચ્ચે પિકઅપ ચાલક મૂળ મહારાષ્ટ્ર પાલકરનો અને હાલ કામરેજ ભરવાડવાસ ખાતે રહેતા મયુર અર્જુન મેર દ્વારા ફૂલ સ્પીડમાં પિકઅપ ગાડી લાવી યુવકને અડફેટે લીધો હતો આવ્યા બાદ પિકઅપ ચાલકે તેને એકસો પચાસ મીટર હતો અને ત્યારબાદ ગાડી ચડાવી દીધી હતી જેને લઈ જ હતું બનાવને લઈ પોલીસને જાણ પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી તો બીજી તરફ અકસ્માત સર્જી યુવાનની હત્યા કરનાર પિકઅપ ચાલક મયુર અર્જુન મેરને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો હાલ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે